અમારે અત્યારે 7 થી 8 વીઘાની માંડવી છે. એમાં 15 દિવસ પહેલાં વરસાદ નહોતો ને અત્યારે વરસાદ ઝીણો ઝીણો વરસે તો અત્યારે એમાં લશ્કરી ઈયળ આવી છે. અને એ ઈયળમાં અત્યારે અમે બે બે વાર દવા છાંટી છતાં પણ કે ઈયળમાં કંઈ ફેરફાર થતો નથી. અને આજુબાજુના ગામડામાં લુંભા છે, માથાસુરિયા છે, ખંડેરી છે, ભેટાડી છે, આ તમામમાં સોયાબીનમાં, માંડવીમાં તમામમાં ઈયળ છે. લશ્કરી ઈયળ કાળી છે અને લીલી છે, તો એ ઈયળ જતી નથી. તો અમારે કયો ઉપાય લેવો? અને અત્યારે અમારે એમાં 50,000નો તો આ મારી માંડવી જે 7-8 વીઘા છે એમાં 50,000નો ખર્ચો તો અત્યારે થઈ ગયો. મજૂરી તો નોખી અમે જે કરતા હોય તો અત્યારે એમાં અમારો પાક નિષ્ફળ જ છે. તો એ પાકમાં અમારે શું કરવાનું હવે? અને
આ લશ્કરી ઈયળ દવા છાંટવા નથી જતી એનું કારણ?
એનું કારણ તો એ નીચે ઉતરી જાય છે. ભેજવાળું વાતાવરણ છે ને, નીચે ઉતરીએ દવા મારીએ એટલે કંઈ મળતી નથી. અમારે ખોટા ખર્ચા થાય અને એ ખોટા ખર્ચા સામે જો અમને કંઈ તમે કંઈક રસ્તો બતાવો તો અમને કંઈક લાભ મળે. બાકી તો અમારે આ મોસમ તો ફેલ જ છે અત્યારે.